કચ્છનું ગાંધીધામ શહેરના કૂદકે ને ભૂસકે થયેલા વિકાસ, પરંતુ શહેરની લીઝ ધરાવતી જમીન રાજ્ય સરકારના હસ્તક ન હોવાને કારણે શહેરના વિકાસ કામો અટવાઈ રહ્યા છે. આવી પરિસ્થિતિ વચ્ચે એસઆરસી દ્વારા રહેણાંક પ્લોટોમાં વ્યાવસાયિક બાંધકામના કારણે એકસઠ પ્લોટની લીઝ રદ કરવાની અને બસોથી વધુ પ્લોટ ધારકોને નોટિસ ફટકારવાની કાર્યવાહીથી શહેરમાં ઉહાપોહ ફાટી નીકળ્યો છે. વ્યવસાયો અને ઉદ્યોગો પર સીધો પ્રહાર કરતી આ કાર્યવાહી અંગે Gandhidham Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની land તેમજ રિટેલર્સ ટ્રેડર્સની કમિટીની આજે સાતસોથી વધુ સભ્યોની તાકીદની બેઠક મળી હતી, જેમાં ઉપસ્થિત સહુ દ્વારા તટસ્થ અને લાંબા ગાળાના ઉકેલની તાતી માંગ ઉઠી હતી. ચેમ્બર પ્રમુખ મહેશ પૂજે જણાવ્યું કે એકાએક લીઝ રદ કરી દઈને દાયકાઓથી ચાલતા વ્યવસાયોને ખતમ કરવાનો પ્રયાસ અત્યંત ગંભીર અને અસ્વીકાર્ય છે. ચેમ્બર મંત્રી મહેશ તીર્થાણીએ સંચાલન કરતા જણાવ્યું કે કે એક તરફ ઇઝ ઓફ ડુઈંગની વાત થાય છે, ત્યારે બીજી તરફ વ્યવસાયો પર ઓથોરિટી દ્વારા આઘાત થઈ રહ્યા છે કે તાત્કાલિક તમામ લીઝધારી જમીન રાજ્ય સરકાર હસ્તક લઈ Tagore Road, Rambagh Road, Airport Road, Bharatnagar Road સહિત શહેરના તમામ વિસ્તારોને કોમર્શિયલ ઝોનમાં રૂપાંતરિત કરવામાં આવે. જીડીએ દ્વારા અગાઉ અને કેનાલની જમીનનો હેતુ ફેર કરી કોમર્શિયલ ઉપયોગ માટે મંજૂરી આપવામાં આવી છે, તો પછી હવે પણ વાજબી દૃષ્ટિકોણ અપનાવવો જરૂરી છે.
અ, સાહેબ, અ, હવે કચ્છમાં આ અ, કાલ દેખાઈ રહ્યું છે કે ગાંધીધામ આદિપુરના વેપારીઓમાં સંકટની ઘડીઓ જોવા મળી રહી છે, કારણ કે હવે ગાંધીધામ આદિપુરની સ્થિતિઓ જોઈએ ને તો આખા રેસિડેન્શિયલ પ્લોટ્સ કોમર્શિયલ થઈ ગયા છે અને અમુકના લીઝો રદ થઈ ગયા છે તો અમુકને કેન્સલેશનના નોટિસો મળી રહ્યા છે. આ બાબતે અ, ચેમ્બરની શું પ્ર- પ્રતિક્રિયા છે અને શું કહેવા માંગો છો અને વ્યાપારીઓને કેવી રીતે ચેમ્બરનો સપોર્ટ મળશે હવે?
સૌપ્રથમ તો જે આ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ છે એ વેપારીઓની જ બનેલી છે અને જે વેપારી ભાઈઓ છે એ ગાંધીધામ ચેમ્બર્સના એક પરિવાર છે અને ગાંધીધામ ચેમ્બરના સભ્યો જ છે. અને જે રેસિડેન્સમાંથી જે કોમર્શિયલમાં ફેરવવામાં આવે છે એ સિચ્યુએશન પ્રમાણે ફેરવવામાં આવ્યું છે. જેમ કે આજની મિટિંગમાં મહેશ દીથાણી સાહેબે કીધું કે અગાઉ જ્યારે પચાસ હજારની વસ્તી ગાંધીધામની હતી, એના એની જરૂરિયાત પ્રમાણે આઠ ટકા કોમર્શિયલ છોડવામાં આવ્યું હતું. હવે વસ્તી સાત લાખની થઈ ગઈ છે, જેને કોમર્શિયલની ખૂબ જરૂરિયાત છે અને કોમર્શિયલની જે જરૂરિયાત છે એ જરૂરિયાત મુજબ દરેકે કરેલું છે અને જીવન જરૂરિયાત વસ્તુઓ માટે જ કોમર્શિયલ થયેલું છે. કોઈ રેસિડેન્સ છે, કોઈ કરિયાણાની દુકાન છે, કોઈ કાપડની દુકાન છે, બીજે કોઈ અનઓથોરાઇઝ કે બીજા કોઈ એવા બિઝનેસ માટે કોઈ કંઈ કોમર્શિયલ કરેલું નથી. અને આવો એક અગાઉ પણ ગવર્મેન્ટથી ઓગણીસો અઠ્ઠાણુંમાં એવું હતું કે તમે રેસિડેન્સ પ્રોપર્ટીને કોમર્શિયલમાં કન્વર્ટ કરી શકશો, ત્યારે વધુ લોકો પાસે એ મેસેજ ના ગયો અથવા જાણકારી ના મળી, જેથી કરીને સત્તરથી અઢાર લોકો એ ટ્રાન્સફર કરાયું હતું.
હવે આજે જે વેપારીઓ એક શાંતિપૂર્ણ મિટિંગ કરી, લગભગ એક હજાર જેટલી સંખ્યામાં આજે અહીંયા શેર હોલ્ડરો એસઆરસીના અહીંયા હાજર રહ્યા. દરેક એકદમ શાંતિથી જ અપીલ કરી છે કંડલા પોર્ટને અને એસઆરસીને પણ કે અમારા જે પ્લોટ છે, તમે જે તે ટાઈમ એવી સ્કીમ લઈ આવતી સ્કીમ ફરીથી લઈ આવવામાં આવે અને જે કંઈ કન્વર્ઝેશન ચાર્જ હોય એનો દોઢસો રૂપિયા મીટર, બસો રૂપિયા મીટર, વોટ એવર જે કંઈ નક્કી કરે એસઆરસી અને કેપીટી દ્વારા, એ લોકો ભરવા તૈયાર છે. અને આજે જો આ કોમર્શિયલ બંધ થશે તો ગાંધીધામની પબ્લિકને પણ ખૂબ હેરાનગતિ થાય એવું છે. એનું કારણ છે કે એના વગર તો આટલી બધી શોપિંગ કોમ્પ્લેક્સ કે કંઈ નવા ઊભા થઈ શકે એવું નથી. જેથી આ તાત્કાલિક અમારી એસઆરસી અને કેપીટીના હોદ્દેદારોને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ જે કંઈ એકસઠ નોટિસ આપવામાં આવી છે એ પાછી ખેંચવામાં આવે અને જે લોકોએ પણ રેસિડેન્સમાંથી કોમર્શિયલ કરેલું છે નાની નાની દુકાન સ્વરૂપે, એ લોકોને એક યોગ્ય પનિશમેન્ટ ફીસ અથવા તો ફીસ લઈ અને એને કોમર્શિયલ કરી આપવામાં આવે.
સાહેબ, શું લાગે છે, તમારી જે માંગો છે, તમારી જે વિનંતી છે, એ એસઆરસી અને કેપીટી દ્વારા સ્વીકારવામાં આવશે?
અને જરૂરથી સ્વીકારવામાં આવશે, કારણ કે જે આજે આપ ડેવલપમેન્ટ ગાંધીધામથી જોઈ રહ્યા છો એ કંડલા પોર્ટને આધારિત જ છે અને કંડલા પોર્ટ અત્યારે ખૂબ પોઝિટિવ રીતે આગળ વધી રહ્યા છે દરેક વસ્તુમાં. અમે પણ એમને આ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વેપારી ભાઈઓને સાથે રાખી અને આખી ડિટેલ સમજાવશું કે આ શું કામ જરૂરી છે, અતિ જરૂરી છે. એટલે અમને પૂરો વિશ્વાસ છે કંડલા પોર્ટ ટ્રસ્ટ ઉપર અને એસઆરસી ઉપર કે અમારી માંગને એ લોકો સ્વીકારશે. નહીં સ્વીકારે તો આગળથી વેપારીઓની સાથે મળી અને આગળ અમારે શું કઈ રીતે આગળ અમારે રજૂઆત કરી બધા સાથે મળી નક્કી કરીશું.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.